આ દુનિયામાં આદરવાળાને આવકાર દેજો અને પાવરવાળાને પડતા મૂકજો, પછી ભલે એ પોતાના હોય કે પારકા. સાહેબ, કોઈની લાગણી દુભાવતા પહેલાં એક સવાલ પોતાના હૃદયને પણ પૂછજો કે કાલે એની જગ્યા પર હું હોઈશ તો શું થશે મારું? નફરત તો બધાને છે અમારાથી સાહેબ, પણ કોઈની ત્રેવડ નથી કે અમને હાથ અડાડે. કોઈ આંસુ લૂછવાવાળું હોય તો રડવામાં પણ મજા છે અને કોઈ મનાવવાવાળું હોય તો રૂઠી જવામાં પણ મજા છે. જીવન તો એકલા પણ વિતાવી શકાય છે સાહેબ, પણ જો કોઈ સાચો સાથી હોય ને તો જિંદગી જીવવામાં પણ મજા છે. કહેવાય છે ને કે કપડાં કાયમ માપના નથી રહેતા, એવી જ રીતે આપણા કાયમ આપણા નથી રહેતા. સૂના પડેલા માળા સબૂત છે સાહેબ, પાંખો આવ્યા પછી બચ્ચા પણ મા બાપના નથી રહેતા. રડી રડીને આંખોના આંસુ પણ સુકાઈ જશે સાહેબ, પણ નાની ઉંમરમાં જીવ કરતાં એ મોંઘા બાપનો છાંયો જેને ખોયો હોય ને એના ઘા ક્યારેય નહીં રૂજાય. આ દુનિયામાં કોઈએ ભગવાનને પૂછ્યું કે ભગવાન, તમારી પૂજા કઈ રીતે કરું? ભગવાન બોલ્યા, તું પોતે હસતો રહે અને બીજાઓને પણ હસતા રાખ, એટલે એ મારી પૂજા જ છે. સાહેબ, ભરોસો જેટલો કિંમતી હોય છે ને, દગો એટલો જ મોંઘો હોય છે. ફૂલ કેટલું પણ સુંદર હોય, પણ વખાણ એની સુગંધના હિસાબે થાય છે. અને એવી જ રીતે માણસ ગમે એટલો મોટો હોય, પણ કદર એના ગુણોથી થાય છે. સાહેબ, જ્યારે સમય અને નસીબ ખરાબ હોય ને ત્યારે માણસને પણ વગર વાંકે ઘણું બધું સહેવું પડે છે.